નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે Devendra Vasava જોડાયા છે. આમ આદમી પાર્ટીના chaitar vasava જે અત્યારે જેલની અંદર છે, સતત આમ આદમી પાર્ટી તેમને છોડાવવા માટે મહેનત કરી રહી છે. હાઈકોર્ટમાં હવે જે હિયરિંગ છે એ 11મી સપ્ટેમ્બરે છે, પણ એ પહેલા 8, 9 અને 10 આ 3 દિવસ વિધાનસભાનું સત્ર છે. આ પહેલા હવે કોર્ટની અંદર બેલ માટે એપ્લાય કરવામાં આવી હતી. દેવેન્દ્રભાઈ, આજે શું થયું, કોર્ટે શું કહ્યું અને આ 3 દિવસ હવે chaitar vasava વિધાનસભામાં જઈ શકશે?
બિલકુલ. અત્યારે સૌપ્રથમ તો નિર્ભય ન્યૂઝના દરેક દર્શક મિત્રોને મારા જય આદિવાસી અને દરેકને મારા પ્રણામ છે. પહેલા તો અત્યારે તાજા સમાચાર છે, વિધાનસભાના જે ચોમાસું સત્ર છે એમાં મોન્સૂન સત્રમાં હાજર રહેવા માટે ચૈતરભાઈને 8, 9 અને 10 સપ્ટેમ્બરના 3 દિવસના પેરોલ મળ્યા છે. એના માટે પહેલા તો અમને એટલી બધી ખુશી છે કે અમારા વિસ્તારમાં આજે અત્યારે આ સમાચાર મળતાની સાથે લોકોમાં દિવાળી જેવો માહોલ જોવા મળશે અત્યારે આજની તબક્કે.
પણ આ 3 દિવસ દરમિયાન પોલીસ પ્રોટેક્શન પણ રહેશે કે તેઓ મળી શકશે લોકોને, કે લોકો સાથે વાતચીત સંભવ થશે?
બિલકુલ. અત્યારે જેલ વસ્તુ એવી છે કે જેલમાં રહેવું એટલે એક મિનિટ કાઢવી બહુ મોટી અઘરી બાબત છે. એક મિનિટ કાઢવી એટલે એક દિવસ બરાબર છે અને એક દિવસ કાઢવો એટલે એક મહિનો બરાબર છે અને એક મહિનો કાઢવો એટલે વરસ બરાબર છે. તે જ રીતે ચૈતરભાઈ આટલા દિવસ પછી અત્યારે છૂટે છે, પેરોલ મળે છે, એ પણ બહુ મોટો અમારા માટે એક રાહતના સમાચાર કહેવાય. અને આદિવાસી સમાજના આજે ઉમરગામથી અંબાજી સુધી જે પ્રશ્ન છે એ પ્રશ્નને વાચા આપવા માટે જે નામદાર હાઈકોર્ટે જે અમારા માટે 8, 9 ને 10 તારીખનો જે અમને રાહતના સમાચાર મળ્યા છે એનાથી અમે બહુ ખુશ છે. અને 8, 9 ને 10 તારીખે જે લોકોના જે અત્યાર સુધી ડેડિયાપાડા, સાગબારા કે ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ લોકોના જે પ્રશ્ન હતા, અત્યાર સુધી આદિવાસી લોકો મા બાપ વગરના થઈ ગયેલા, પણ આજે 8, 9 ને 10 તારીખે જે વિધાનસભામાં ચૈતરભાઈ લોકો માટે, આદિવાસી સમાજ માટે જે પ્રશ્નો ઉઠાવશે એના માટે પહેલા તો નામદાર હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ અને અમારા સમાજ વતી કોઈ પણ નેતા અમારા વિધાનસભામાં જઈને અમારો અવાજ બનશે એવું અમે માનીએ છીએ અને અમારા અંદર બહુ ખુશી છે અત્યારે.
પણ તમને લાગે છે ત્યાં આગળ વિધાનસભા, કારણ કે વિધાનસભામાં પણ જનતાને મળી શકશે ખરા ચૈતરભાઈ?
ના, ભલે અમને નહીં મળે પણ અમે છેલ્લે અમે વિડીયોના મારફતથી, પ્રેસ મીડિયાના મારફતથી પણ અમે ચૈતરભાઈનો ચહેરો જોઈશું, તે અમારા અંદર એક ખુશીની લાગણી થશે કે અમારા ચૈતરભાઈ અમારા માટે અત્યારે પણ આટલી તકલીફમાં પણ અમારો અવાજ ઉઠાવે છે ને એમને અમે ઘણા લાંબા ટાઈમ પછી અમે લાઈવ વિડીયોમાં જોઈશું કે પછી સોશિયલ મીડિયાના મારફતથી પણ અમે જોઈશું, તે પણ અમારી ખુશી પણ રૂબરૂ બરાબર જ થશે અને અમારો અવાજ આટલા તકલીફમાં પણ ઉઠાવશે તો અમે બહુ આભારી છે કે અમને અમારા વતી ચૈતરભાઈએ છેલ્લે અમને વિડીયોમાં પણ જોવા મળશે, અમે એનાથી પણ અમે ખુશ છે.
દેવેન્દ્રભાઈ, સૌથી મહત્વની વસ્તુ તો એ છે કે ચૈતરભાઈને છેલ્લા લગભગ 3-4 હિયરિંગ તો હાઈકોર્ટની અંદર એવા રહ્યા છે કે જેમાં તારીખ જ પડી છે. એટલે તમને શું લાગી રહ્યું છે કે સરકાર ચૈતરભાઈને બહાર આવવા નથી દેવા માંગતી કે ચૈતરભાઈની બેલ ઉપર હિયરિંગ જ નથી થઈ શકતું?
ના, બિલકુલ અમને નામદાર હાઈકોર્ટ પર અમને પૂરેપૂરો વિશ્વાસ છે, પરંતુ અમને જે 8, 9 ને 10 સપ્ટેમ્બરના જે અમને અત્યારે જે રાહત મળી છે અને અમારા વતી ચૈતરભાઈ વિધાનસભામાં જશે એના વતી એટલી બાબતથી પણ અમે ખુશ છે અને અમને ન્યાય પ્રણાલી પર અમારો પૂરેપૂરો ભરોસો છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે, પરંતુ 3 દિવસની રાહત અમારા માટે બહુ મોટી રાહત છે.
ત્યાં આગળ આદિવાસીઓના પ્રશ્ન ઉપાડશે chaitar vasava? કારણ કે ઘણા બધા એવા સવાલ હશે કે જે છેલ્લા ઘણા વખતથી કામ થયા નહીં હોય.
ના, બિલકુલ ચૈતરભાઈએ એમને તો ઓલરેડી દરેક પ્રશ્નનું ભલે જેલમાં હતા, જેલથી બારે બાર વિધાનસભા જશે તે પણ લોકોના પ્રશ્નો એમને ખબર જ છે અને સોશિયલ મીડિયાના મારફતથી પણ એમણે જોયું જ છે અને છાપાના મારફતથી પણ જોયું છે. એટલે ચૈતરભાઈ બિલકુલ જશે એટલે એક્ટિવ મૂડમાં જ, અને ચૈતરભાઈની જે સહનશીલતા છે એ સહનશીલતામાં ડબલ તાકાતથી અવાજનો જે પબ્લિકનો અવાજ છે એ ડબલ તાકાતથી જ વિધાનસભામાં ચૈતરભાઈ રજૂ કરશે અને અમારા સમાજને જરૂર ન્યાય અપાવશે અને ચૈતરભાઈની આખરી જીત થવાની છે. અમને ન્યાય પ્રણાલી પર વિશ્વાસ છે અને અમારી ભરપૂર રીતે જીત થવાની છે, સત્યની જીત બિલકુલ થવાની છે.
દેવેન્દ્રભાઈ, શું કહેશો, જે રીતે સંજય વસાવા છે, સંજય વસાવાએ કેસ કર્યો અને હવે વિધાનસભામાં પણ આ મુદ્દો ઉપાડવામાં આવશે chaitar vasava દ્વારા?
ના, આ વસ્તુ તો અત્યારે હાલ તો અમારે જે કેસ કોર્ટ મારફતે અમે ન્યાય માટે અમે ઝઝુમીએ છીએ, પરંતુ અમે જે સંજય વસાવા એમના રસ્તે જશે, પણ અમે તો લોકોના જે 3 દિવસ મળ્યા છે 8 અને 9 સપ્ટેમ્બર, 8, 9 ને 10 સપ્ટેમ્બર, એના માટે અમે લોકોને જે અમારે લોકોનો અવાજ બનવાનું છે એ ચૈતરભાઈ જરૂર બનશે અને લોકોનો અવાજ બનીને લોકોને ગુજરાતમાં ટીવીના કે સોશિયલ મીડિયાના મારફતથી પણ ચૈતરભાઈના દર્શન થશે, લોકો ખુશ થઈ જશે. ભલે અમે મળી નહીં શકશું, પરંતુ અમે જે તે અમારી જે અમારો અવાજ અત્યાર સુધી રૂંધાયેલો એ અવાજ લોકોને ન્યાય રૂપિયા લોકોને મળે, વિધાનસભામાં ગાજે. અને ચૈતરભાઈની 3 દિવસની રાહત એ અમારા માટે બહુ મોટી રાહત છે. અને સંજય વસાવા એમના રીતથી લડે, પણ અમને જે ન્યાય મળ્યો છે 3 દિવસનો એમાં પણ અમે ખુશ છે ને એમાં પણ અમે ભરપૂર રીતે લોકોને કઈ રીતે ઉપયોગી બને એ રીતે ચૈતરભાઈ લોકોનો અવાજ ઉઠાવશે.
બિલકુલ દેવેન્દ્રભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
હા, thank you.